પહેલાં તો હું દોઢ દિવસ જે કામ માટે મારું રૂટિન હોય છે કે સોમ મંગન બુધ ગાંધીનગર હોય એમાં બે દિવસ અમારી સમિતિ આખા ગુજરાત સરકારની જે સમિતિ છે એ સમિતિના ઓડિટ પાડો હોય છે એટલે દરેક ડિપાર્ટમેન્ટનું ઓડિટ દૂર કરવાનું હોય એમાં અધિકારી ટોપ લેવલનો હોય એમાં ઘણા બધા કામ થતા હોય તો એના માટે મિટિંગમાં હતો પછી જે અહીંની ભૌગોલિક જે જરૂરિયાત છે લગભગ કાલે સાત વાગ્યાથી બાર વાગ્યા સુધીમાં કમિશનરશ્રી કલેક્ટરશ્રી ડેપ્યુટી કમિશનરશ્રી ચીફ સેક્રેટરી મુખ્યમંત્રી સાથે લગભગ અગિયાર વાગ્યા સુધી ફોનમાં જે ક જે કામ હતું એ કામ માટે રોકાણ હતો અને અત્યારે જે કામ અમારા જે કોર્પોરેશન દ્વારા જે ચાલુ કરી દીધું કલેક્ટર સાહેબ સાથે અમે સર્વે કરવા નીકળીને ત્યાં કરવાનું છે અને જે કામ કરવાનું છે અત્યારે હું સો ટકા કોર્પોરેશન આવ્યા પછી હું ક્ષમા કરું છું કે આયોજન કરવું પડે પૈસા અમારા પાસે અત્યારે પચાસ કરોડ પડ્યા છે મને હમણાં જ આજે જીઇબીના પાંત્રી કરોડ અંડરગ્રાઉન્ડ કર્યા પણ એનો પ્લાન એસ્ટિમેટ કરવું પડે આ કરવું પડે આ રોડ સિંગલ પટ્ટી મંજૂર કરીએ તો ચાર ઇંચ હું આવીને કહી ગયો તો ભાઈ આ નથી કરવાનું એનું તેર કરોડનું ટેન્ડર આનું દેવાઈ ગયું એ ગયા ગુરુવારે હું આવવાનો હતો ખાતમુહૂર્ત પણ વરસાદ હશે બાય આવ્યો નહીં અને અત્યારે હું એમ કહું ઓછો ખર્ચ કરે બીજી જગ્યાએ જરૂરિયાત અહીંયા ઓછું કરે આનો આવતા વીકમાં જ આનું આપણે ખાતમુહૂર્ત કરવાના અને આ આ રોડનું કામ ચાલુ કરી દેવાના એમાં પ્રોસિજર હોય કેનાલની મંજૂરી લેવાની હોય સિંચાઈની લેવાનું આ બધા કાગળિયા કરવાના હોય માનો અત્યારે જીઇબીની વાત કરી આવા જે પણ આવા આશરે એકાદા વર્ષમાં અમે સાથે મળી અને સરકારમાં જે પણ જરૂરી છે પાંચ પંદર રોડ કરશી જે કરશી સારા થવા જોઈએ એ સો ટકા ખાતરી આપી અને બીજું અત્યારે જે નાની મોટી તકલીફ છે તો હું ક્ષમા કરવું કે અમારી ડિપાર્ટમેન્ટ રાતે રાતની જાગી અને પ્રશ્ન પૂરો કરી દેશે આજે વિશીપરામાં લીધું અહીંયા જરૂરિયાત હતું પંચે રોલ લીધો આ રોલ લીધો અને લગભગ હજી જ્યાં પણ જરૂરિયાત છે બે દિવસ બે દિવસ મેં યાદ યાદી કરી અને અમારા કમિશનરશ્રી સાથે કલેક્ટરશ્રી ડેપ્યુટી કમિશનર અધિકારી સાથે અને જે જે કરી નોટિંગ કરી અને નાના મોટા પ્રશ્ન હોય એ હલ થઈ જાય બીજું મારી વિનંતી છે સરકાર પાસે ખૂબ પૈસા છે એટલે કોઈને દાતારી કરવાની જરૂર નથી હું આ લઈ આવ્યો કોઈને અમારા ભાઈ પુષ્કળ પૈસા છે અને દાતારી કરવાની જરૂર નથી કારણ કે ખોટે ખોટા દેખાવ કરવાનું બંધ કરી દે અને જે જે કામ કરતો હોય કરે સામાન્ય સામે જો પાંચ વાર હું નહોતો તે લગભગ ડાભુરિયા હો આવી ગયા ગામમાં દસ ટકા વીસ ટકા વાળા જમીન વાર એટલે એ બધા અત્યારે ગુફામાં આવી ગયા એટલે એમાં એનો હાસે છે બીજું ગોપાલ ઇટાલી જાય મારા ઘરના યાદથી વરા પહેલાં જવા આપ્યો હતો નરેન્દ્રભાઈ ની મધર વિશે એટલે ગમે તે લડવા આવે હું રાજીનામું દઈ દઉં અને એને બે કરોડ રૂપિયા હું આપીશ જીતે તો મેં વિડીયો જોયો કે મોરબીના ધારાસભ્ય એવું કે છે ભાજપના કે ગોપાલ ઇટાલિયામાં હિંમત હોય તો ચૂંટણી લડવા આવી જાય મારી સામે અને હું રાજીનામું પણ આપી દઈશ અને ગોપાલ ઇટાલિયા ને બે કરોડ રૂપિયા પણ ઈનામ પેટે આપીશ તો મારી મોરબીના ધારાસભ્ય આપેલી આ ચેલેન્જને આપણે સ્વીકારી લઈએ છે સહર્ષ રાજી ખુશીથી કે જો તમે શુરા બોલ્યા ન ફરે શુરા હોવ મરદ માણસ હોવ અને એક જ વખત બોલતા હોય જબાન ના પાક્કા માણસ હોવ તો આજે દસ તારીખ થઈ છે મોડામાં મોડું બાર તારીખે બપોરે બાર વાગ્યા સુધીમાં રાજીનામું તમારું પડી જવું જોઈએ ગોપાલ ઇટાલિયા પણ વટથી તમારા ચેલેન્જને સ્વીકારે છે પણ મારી એક શરત છે કે મોરબીના ધારાસભ્ય પાટીલને પૂછવા જતા નહીં પાટિલ અંકલ મારાથી ભૂલથી બોલાઈ ગયું છે હું રાજીનામું આપું કે ના આપું અંકલ પ્લીઝ મને માફ કરો એવી બધી વાતો કરવાની નહીં પૂછ્યા વગર જ તે તમારા પોતાનામાં હિંમત હોય તમારામાં તાકાત હોય અને તમારામાં એવું ડેરિંગ હોય તો સી આર પાટીલને પૂછ્યા વગર એની પરમિશન લીધા વગર પાટિલ મને ખીજાશે પાટીલ મને ઠપકો આપશે પાટિલ મને મારી ઉપર કાર્યવાહી કરાવશે એવી ડર રાખ્યા વગર મોડામાં મોડું બાર તારીખે બપોરે બાર વાગ્યા સુધીમાં જો રાજીનામું તમે આપી દો તો ગોપાલભાઈ ઇટાલિયા તમારી ચેલેન્જ સ્વીકારે છે ત્રીસ ત્રીસ વર્ષ